અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર કરાવવા માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
ઉષાબેન.
ગામ?
નાકુવડલા.
હવે શું તકલીફ હતી તમને?
કમરની તકલીફ હતી, હાથમાં દુખાવો હતો, પાછળના ભાગમાં અને ગોઠણનો દુખાવો હતો.
ગોઠણનો દુખાવો હતો. આ છ કે સાત વખત આવ્યા અને પહેલાં આપણે બે દિવસનો ગેપ પડ્યો હતો ને, હવે ત્રણ દિવસનો ગેપ પડ્યો.
હા. હા.
આજે ત્રીજા દિવસે આવ્યા, ત્રણ દિવસ ન આવ્યા.
હા.
તો દુખાવો ક્યાંય છે?
ના, નથી.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
રેડી હાવ?
હા.
હમણાં તમે કંઈક કહેતા હતા દોઢ કલાક રાસ લીધા, એમાં ક્યાંય દુખાવો કાંઈ કમ્પ્લીટ રેડી ગોઠણમાં કે કમરમાં?
હા. ના, એમાં દુખાવો નતો થતો, કમરમાં સેજ વાર એમ થયું કે હવે દુખાવો મીડિયમ, પછી દોઢ કલાકે.
દોઢ કલાકે બરાબર છે. હવે બીજાને શું કહેવા માગો?
કે જો તમને કોઈને કાંઈ તકલીફ હોય તો તમે અહીંયા આવીને સારવાર કરાવી જાઓ.
તમને ફાયદો થયો એટલે કયો. અને કેટલા સમયથી તકલીફ હતી?
હા. બે વર્ષ થયા.
બે વર્ષથી તકલીફ હતી. અત્યારે રેડી ને હવે?
હા, અત્યારે રેડી.
હવે પાછા જોઈએ ચાર દિવસ પછી પાંચમા દિવસે આવવાનો, શું તકલીફ છે કે નથી. રેડી?
ઓકે.
જય દ્વારકાધીશ.